આમ તો પેલું કહેવાય છે ને કે કદાચ ભગવાન તમારી પાસેથી કોઈ એક વસ્તુ લઈ લે ને તો સામે તમને બીજી સુવર્ણ વસ્તુ આપતા હોય છે. અત્યારે હું Andhjan Kalyan Mandal - રાજકોટ છે ત્યાં બેઠી છું અને મારી સાથે બે એવા મલ્ટી ટેલેન્ટેડ પર્સન બેઠા છે, મુરજીભાઈ અને અરવિંદભાઈ. તેઓ આમ તો પોતાની દ્રષ્ટિથી આ દુનિયાના રંગો નથી જોઈ શકતા, પણ એમનો જે મધુર અવાજ છે અને એ જે વગાડે છે એના મધુર જે સુરો છે એનાથી આ દુનિયાને નવા રંગો આપે છે તેને.
મારે જન્મથી દ્રષ્ટિ નથી. હાલની તક મેં પોતે ટીવાય બીએ કરેલું છે સ્કૂલમાંથી. આજે ગવર્મેન્ટમાં પણ અત્યારે હું જોબ કરું છું, બરોબર.
એટલે એઝ અ મ્યુઝિક ટીચર તમે ત્યાં જોબ કરો છો?
હા, મ્યુઝિક ટીચર છે.
ગાવાનો અને વગાડવાનો શોખ તો મને નાનપણમાંથી જ હતો અને હેમંતભાઈ હાલમાં રાષ્ટ્રપતિ એવોર્ડ પામેલા વ્યક્તિ, એની ગાયકી સાંભળી સાંભળી મેં ભજન તૈયાર કરેલા છે. બાઈ તારા મીઠા લાગ્યા બોર, મીઠા લાગ્યા તારા બોર, એમાં તારી ભાવના અણમોલ.
ઇતની શક્તિ હમે દે ન દાતા, મન કા વિશ્વાસ કમજોર હો.
કે ખરેખર આવા જે ટેલેન્ટેડ લોકો છે એમને આપણે મદદ કરીએ, એમને પણ આપણે રોજગારી આપી શકીએ એવું એક નાનકડું એવું માધ્યમ બન્યું.